નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, શરદી, ઉધરસ, કફ, કફવાળી ખાંસી હોય કે સૂકી ખાંસી હોય, આ ખાંસીને મટાડવા માટેનો એક ઘરગથ્થુ ઉપચાર છે આજે તમને બતાવવા માટે જઈ રહ્યો છું. જે ઉપચાર એવો છે કે આપણે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકોએ જોયું જ હશે, સાંભળ્યું હશે અથવા ક્યાંક ને ક્યાંક વાંચ્યું હશે કે હળદરવાળું દૂધ પીવાથી ઉધરસ મટે, ખાંસી મટે. એ સાચી વાત છે, પણ હળદરવાળા દૂધની અંદર બે વસ્તુ બીજી એડ કરો ને તો ઉધરસ ખૂબ ઝડપથી મટી જાય છે, ખૂબ જ ઝડપથી એનું રિઝલ્ટ આવે છે. ગરમ દૂધની અંદર હળદર નાખીને પીવાનો આ પ્રયોગ પ્રચલિત છે અને આપણા વડવાઓ, આપણા વડીલો છે એ પણ આપણને એ જ રીતે શીખવતા હતા કે શરદી થાય, ઉધરસ થાય કે ખાંસી થાય, કફ થાય ત્યારે ગરમ દૂધમાં હળદર નાખીને પીવો તો આ બે દિવસમાં કે એક દિવસમાં મટી જાય અથવા ખૂબ સારું પરિણામ મળે, ઉધરસ ધીમે ધીમે બંધ થઈ જાય. પણ આ હળદરવાળું દૂધ બનાવતી વખતે એની અંદર બીજી બે વસ્તુ એડ કરો ને તો જબરજસ્ત રિઝલ્ટ મળે છે. આ અનુભવ કરેલો પ્રયોગ છે, અનુભવ સિદ્ધ પ્રયોગ છે. એટલે જે લોકોને ખાંસી થાય, ખાસ કરીને બીજું એ કહી દઉં કે ખાંસી અને ઉધરસ, ખાંસી અને શરદી, આ જે સમસ્યા છે ને આ ઘણી વખત ચેપથી પણ થાય છે મિત્રો. તમારી આજુબાજુમાં અથવા કુટુંબમાં, ઘરમાં કોઈ એક વ્યક્તિને શરદી હોય અથવા એક વ્યક્તિને ખાંસી થાય, ઉધરસ થાય, કફવાળી ઉધરસ થાય, એટલે બીજા વ્યક્તિઓને પણ આનો ચેપ લાગે છે. અને ઘણી વખત એવું થતું હોય છે ને, જેવી રીતે એક વ્યક્તિને ઘરમાં તાવ આવે એટલે લગભગ આખા ઘરનો વારો નીકળી જતો હોય છે તાવનો, એ જ રીતે શરદી અથવા ઉધરસ થાય એમાં પણ એવું થતું હોય છે મોટા ભાગે કે એક વ્યક્તિને ઉધરસ કે શરદી થાય એટલે બીજા લોકોને પણ શરદી અને ઉધરસ થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. એટલે આ રીતે એકબીજાને પણ શરદી ઉધરસ થાય અને શરદી કે ઉધરસ થાય એ કોઈ મોટી ભયાનક બીમારી નથી, પણ બે દિવસ ખાલી ધ્યાન રાખો પરેજી સાથે હળદરવાળા દૂધનો એક પ્રયોગ છે, એ પ્રયોગ અપનાવો ને એટલે શરદી, ઉધરસ, ખાંસી, ખાંસી કફવાળી હોય કે સૂકી ખાંસી, બંને પ્રકારની ઉધરસમાં ખૂબ સારું પરિણામ મળશે. એટલે ઉધરસ થાય ત્યારે આ પ્રયોગ છે એ ખૂબ જ સારો છે, અપનાવજો. પ્રયોગમાં શું કરવાનું? કંઈ નથી કરવાનું, થોડું દૂધ લેવાનું છે, એક ગ્લાસ કે અથવા એનાથી ઓછું પણ લઈ શકાય, અડધો ગ્લાસ પણ લઈ શકાય, સો એમએલથી માંડી અને બસો અઢીસો એમએલ જેટલું દૂધ લઈ શકાય. હવે આ દૂધ જે છે આને જ્યારે ગરમ કરવા મૂકો ત્યારે દૂધ જ્યારે ગરમ થતું હોય ત્યારે એની અંદર એક ચમચી જેટલી હળદર નાખવાની છે. પોણો ચમચી કે એક ચમચી જેટલી હળદર નાખ્યા પછી દૂધ જ્યારે ગરમ થવા લાગે ને ત્યારે એની અંદર જે વસ્તુ નાખવાની છે ને એ પહેલાં તો સૂંઠ નાખવાની છે. બે ચપટી જેટલી સૂંઠ, એટલે અંગૂઠો અને વચ્ચેની આંગળીમાં જેટલી સૂંઠ આવે ને એટલે બે ચપટી જેટલી સૂંઠ નાખવાની છે. ત્યાર પછી હજી બીજી વસ્તુ જે નાખવાની છે ને એ વસ્તુનું નામ છે મિત્રો લવિંગ. બે લવિંગ નાખવાના છે અને પછી આ દૂધને ગરમ થવા દેવાનું છે. આ દૂધને બરાબરનું ઉકાળવાનું નથી, ત્રણ ચાર ઉફાળા આવે એટલું બધું ઉકાળવાનું નથી, પણ બરાબરનું ગરમ થઈ જાય, એક ઉફાળો આવે એમ થાય કે દૂધ ઉકળવા લાગ્યું છે એટલે દૂધ છે એને નીચે ઉતારી, ચૂલા કે ગેસ પરથી નીચે ઉતારીને આ દૂધ જ્યારે ગરમા ગરમ હોય ને ચા જેટલું ગરમ હોય ને જેવી રીતે આપણે ચા પીએ છીએ આ રીતે દૂધને પીવાનું છે. દિવસમાં ત્રણ વખત પીવો તો ખૂબ સારું પરિણામ મળે, અન્યથા દિવસમાં બે વખત, સવારે અને સાંજે. સાંજે ક્યારે? તો રાત્રે સૂવાના ટાઈમે, ભોજન લીધા પછી જ્યારે સૂવાનો સમય હોય, સૂવા જવાનો, તો સૂવાના ટાઈમે આ દૂધ પી અને પછી સૂઈ જવાનું છે. દૂધ પીધા પછી કોઈ પણ પ્રકારની વસ્તુ ખાવાની નથી કે પાણી પણ પીવાનું નથી, એમનામાં દૂધ પી અને સૂઈ જવાનું છે. આનાથી ખૂબ સારું પરિણામ મળે છે. દૂધ પીધા પછી પણ જે લોકોને જો રાત્રે ઉધરસ વધારે આવતી હોય તો આ લોકોએ એક લવિંગ મોંમાં મૂકી અને સૂઈ જવાનું છે. બેથી ત્રણ જ દિવસ, વધારેમાં વધારે ત્રણ દિવસનો આ પ્રયોગ છે. ત્રણ દિવસમાં ઉધરસમાં જે દવાથી પરિણામ ન મળે એવું પરિણામ આ પ્રયોગથી મળે છે. પણ ક્યારે મળશે એ ધ્યાનથી સાંભળજો. આ ત્રણ દિવસનો પ્રયોગ છે અને ત્રણ દિવસ સુધી કોઈ પણ પ્રકારની ફ્રીજની વસ્તુ ખાવાની નથી, ખાંડવાળી કોઈ પણ મીઠાઈ કે ખાંડવાળી કોઈ વસ્તુ ખાવા ખાવાની નથી. બીજું એ કે દૂધ જે ખાવશો દૂધ પણ કાચું ખાવાનું નથી, દૂધ ખાવું હોય તો ગરમ કરીને ખાવાનું છે. અને પાણી પણ ઠંડુ અથવા જે ફિલ્ટરવાળું આવે છે બિસ્લેરીનું એ પાણી પીવું નહીં. સાધારણ આપણા ઘરે પાણી હોય છે સામાન્ય તાપમાનવાળું અથવા ગરમ કરેલું ઉકાળેલું પાણી પીશો એટલે ત્રણ જ દિવસમાં તમને શરદી ઉધરસમાં જે દવાથી જે સિરપથી રિઝલ્ટ ન મળે ને એવું રિઝલ્ટ આનાથી મળે છે. આ અનુભવસિદ્ધ કરેલો પ્રયોગ છે, અપનાવેલો પ્રયોગ છે, એટલા માટે તમારી સાથે આજે શેર કર્યો. કેમ કે હળદરવાળા દૂધનો પ્રયોગ તો બધા જાણે છે, પણ આ દૂધમાં આ બે વસ્તુ એડ કરો ને તો ઘણી વખત શું થાય કે શિયાળાનો સમય છે, ઘણી વખત શરીરમાં વાયુ પણ વધે અને વાયુ વધવાથી પણ ઘણી સમસ્યાઓ થાય. ઘણી વખત બીજા કોઈ કારણોને લીધે પણ શરદી થાય અથવા ખાંસી વારંવાર આવ્યા કરે, સૂકી ખાંસી આવ્યા રાખતી હોય તો એમાં પણ સૂંઠનો પ્રયોગ છે, ખૂબ જ સૂંઠ આમાં ઉમેરી છે એટલે સૂંઠને લીધે આ દૂધ છે એનું પરિણામ છે એ બમણું થઈ જાય છે ખૂબ ઝડપથી અને ખૂબ સારું પરિણામ મળે છે. લવિંગ છે, લવિંગ આ સૂકી ઉધરસમાં ખૂબ સારું પરિણામ આપે છે. લવિંગ છે એ ગળા ગળા અને નાકમાં થતી બળતરા સાથે સાથે ફેફસામાં રહેલો કફ છે એને કાઢવામાં મદદ કરે છે. બીજું એ કે લવિંગને લીધે સૂકી ઉધરસ અને સાથે સાથે રાત્રે વધારે ઉધરસ આવતી હોય તો એમાં પણ લવિંગ છે એ ખૂબ સારું પરિણામ આપે છે. લવિંગ અને સૂંઠ છે બંને જે હળદરવાળા દૂધમાં ઉમેરવામાં આવે છે ત્યારે દૂધના ગુણો અનેક ગણા વધી જાય છે. હળદર છે એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીસેપ્ટિક ગુણ હળદરમાં સમાયેલો છે, એટલે હળદર છે નાક અને ગળાની બધી બળતરા દૂર કરવા માટે સક્ષમ છે. સાથે સાથે કફને દૂર કરવામાં સૂંઠ સાથે હળદર છે એનું જે મિશ્રણ છે ને એ દૂધમાં જ્યારે ગરમ દૂધમાં કરવામાં આવે ત્યારે કફને નીકાળવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. અને ખાંસી અને ઉધરસ સાથે સાથે શરદી, જે નાકમાંથી પાણી પડતું એવી શરદી હોય તો આમાં પણ આ પ્રયોગથી ખૂબ જ સારું અને ઇફેક્ટિવ રિઝલ્ટ મળે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.